બનાસકાંઠા ભાભર ન્યૂ એપી એમસીથી ગાય સર્કલ સુધી બંને સાઈડ હાઈવે પરના દબાણો હટાવવા પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર હાઈવે ઉપર આવેલા લારી ગલ્લા, પાર્લર, શાકભાજીવાળા નાના મધ્યમ વર્ગના રોજે રોજ ત્રણસોથી પાંચસો રૂપિયા કમાઈને પોતાનું ઘર પરિવારનું ગુજરાન ચલાવતા નાના ધંધા કરતા લોકોને તંત્ર દ્વારા વારંવાર નોટિસો આપીને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. ભાભર નેશનલ હાઈવે પરનું અગાઉ દબાણો દૂર કરવા માટે બંને સાઈડોમાં ચોવીસ ચોવીસ મીટરની હટાવવા નોટિસ ફટકારી હતી, ત્યારે તંત્ર પણ ગોથા ખાવા મોડ્યા હતા. ફરી બીજી વાર નોટિસ ફટકારી અઢાર અઢાર મીટરની. સવાલ એ છે કે ચોવીસ મીટરમાં આવતા પાકા દબાણો કેમ દૂર કરવામાં આવતા નથી? કાચા દબાણો હટાવવા માટે વારંવાર નોટિસો આપીને નાના મધ્યમ વર્ગના લોકોને મજબૂર કરવામાં આવે છે. કોના ઇશારે આ નાટક કરવામાં આવે છે? ભાભર ન્યૂ માર્કેટથી ગાય સર્કલ સુધી બંને સાઈડમાં લારી ગલ્લા, પાર્લર, શાકભાજીવાળા આઠસોથી એક હજારનો નાનો વેપારીને કેમ રોજી છીનવામાં આવે છે? અમારી સરકાર પાસે એટલી માંગ છે કે અમારે ધંધો કરવા માટે કોઈ જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે.